તારીખ 12મી જૂન અમદાવાદથી લંડન જતી ફ્લાઇટ અમદાવાદના મેડિકલ ડૉક્ટરોની મેસ ઉપર ક્રેશ થાય છે અને સરકારે ડિઝાસ્ટર મેનેજમેન્ટનું કામ તો બહુ સુંદર રીતે કર્યું, પરંતુ અત્યારે કોઈને પ્રશ્ન થતો નથી કે આ મેસ તૂટી ગયા પછી આ ડૉક્ટરો જમે છે ક્યાં અને કોણ કરે છે આ ડૉક્ટરોની ચિંતા, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે તારીખ 12મી જૂન, જે ગુજરાત માટે જ નહીં આખા વિશ્વ માટે ગોઝારો દિવસ હતો. 242 મુસાફરોને લઈને નીકળેલી અમદાવાદ લંડનની ફ્લાઇટ બસ ટેકઓફ થાય છે અને સેકન્ડોની અંદર અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં આવેલા ડૉક્ટર મેસ ઉપર તૂટી પડે છે, જેમાં 241 મુસાફરોના મોત થાય છે. કુલ મોતનો આંકડો 200ની આસપાસ પહોંચ્યો છે. પણ હવે આ ડૉક્ટરોની મેસ રહી નથી, ડૉક્ટરો જમે છે ક્યાં એવો કોઈને પ્રશ્ન ન થયો. આ પ્રશ્ન તો સરકારને પણ થયો નથી. અત્યારે આ બીજે મેડિકલ કોલેજ છે તે ગુજરાતની સૌથી શ્રેષ્ઠ મેડિકલ કોલેજ છે અને જે વિદ્યાર્થીઓને ઉત્તમ માર્ક આવ્યા હોય, તેમનું મેરિટ ખૂબ ઊંચું હોય, તેમને જ બીજે મેડિકલ કોલેજની અંદર પ્રવેશ મળે છે અને આ મેડિકલ કોલેજ દેશના શ્રેષ્ઠ ડૉક્ટરોને બહાર પાડવાનું કામ કરે છે. પણ આ ડૉક્ટરોની જિંદગી બહુ કશ્મકશમાં અને તકલીફમાં ચાલી રહી છે, એટલે જ તમને વાત કરવી છે. પહેલાં તો વાત કરવી છે કે આ મેસ તૂટી ગયા પછી સરકારે આ ડૉક્ટરો ક્યાં જમતા હશે તેના વિશે કોઈ વિચાર કર્યો નહીં. હવે સ્થિતિ એવી નિર્માણ થઈ છે કે સરકારે તો અમદાવાદ બીજે મેડિકલ કોલેજમાં ભણતા કોઈ ડૉક્ટરોના જમવાની વ્યવસ્થા કરી નથી કે વિચાર કર્યો નથી. પણ એક સ્વૈચ્છિક સંસ્થા છે જેનું નામ છે ઉમિયા ફાઉન્ડેશન. એ ઉમિયા ફાઉન્ડેશન સવાર અને સાંજ બીજે મેડિકલ કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓને જમાડવાનું કામ કરે છે. હવે વાત કરીએ મેસ ચાલે છે કેવી રીતના, તે પણ બહુ રસપ્રદ છે અને સરકાર કેવી બેદરકારી દાખવે છે તેની વાત છે. સરકારે મેસનું બિલ્ડિંગ તો બનાવી દીધું, પણ આ મેસ સરકાર નથી ચલાવતી. બીજે મેડિકલ કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓએ 4 ગ્રુપ પાડ્યા છે, જેમાં ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને જે વિદ્યાર્થીઓ ગુજરાત બહારથી આવ્યા છે તેમના 4 ગ્રુપ પાડવામાં આવ્યા છે.
લગભગ 700થી 800 મેડિકલ સ્ટુડન્ટો જેઓ ડૉક્ટર થવાના છે તેઓ આ મેસ જાતે ચલાવી રહ્યા છે. આ બધા જ જે વિદ્યાર્થીઓ છે તે જાતે કરિયાણું લાવે છે અને રસોઈ બનાવવા માટે લગભગ તેમણે, જેને આપણે ગુજરાતી ભાષામાં માસી કહીએ, એવી 12 માસીને નોકરી આપી છે, જે આ વિદ્યાર્થીઓ માટે સવાર સાંજ ભોજન બનાવવાનું કામ કરે છે. આમ મેડિકલનો અભ્યાસ ખૂબ કઠિન હોય છે, પણ આ મેડિકલના સ્ટુડન્ટ ક્યારેક કરિયાણું લેવા જાય છે, ક્યારેક દૂધ લેવા જાય છે, ક્યારેક માસી પાસે રસોઈ કરાવવાનું કામ કરે છે. આમ તેમનો જે પ્રાઇમ ટાઈમ છે તે આ વ્યવસ્થા પાછળ ખર્ચાઈ જાય છે. સરકાર માટે આ બહુ શરમજનક સ્થિતિ છે. ખરેખર તો દુનિયાને શ્રેષ્ઠ ડૉક્ટરો આપી રહેલી બીજે મેડિકલ કોલેજમાં જ્યારે વિદ્યાર્થી અભ્યાસ કરવા આવે છે ત્યારે તેને ઉત્તમ જમવાનું મળવું જોઈએ. આ મેડિકલ સ્ટુડન્ટના મા બાપ ચિંતા કરી રહ્યા છે કે અમારા બાળકો જ્યારે અમદાવાદ ભણવા આવે છે ત્યારે એમના જમવાની સ્થિતિ બહુ ખરાબ છે. માત્ર 60 રૂપિયામાં આખી વ્યવસ્થા છે. વિચાર કરો, જે લોકો મેડિકલ સ્ટુડન્ટ બની રહ્યા છે, ડૉક્ટર થવાના છે, તેમને 60 રૂપિયાનું જમવાનું કેવું મળતું હશે? આ કામ સરકારનું છે, પણ સરકાર ચિંતા કરતી નથી. એટલે જેઓ બહારગામથી ભણવા આવે છે તેઓ મેડિકલ સ્ટુડન્ટની સાથે હવે રસોઈયા જેવું પણ કામ કરે છે. આ દારૂણ સ્થિતિ છે. આ સ્ટોરી કરવાનો ઈરાદો એટલો જ છે કે સરકાર આ સ્ટોરી સાંભળે, આ વ્યવસ્થા સંભાળે. અને ખાસ વાત, જ્યારથી મેસ તૂટી છે ત્યારથી આ ડૉક્ટર વિદ્યાર્થીઓ માટે જમવાની કોઈ વ્યવસ્થા નથી. અમારે ધ્યાન દોરવું છે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલનું. બસ કંઈક કરજો એટલી વિનંતી સાથે વિરમું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.